નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કરણ વિજય, એન્જિન ઓર્ગેનિક તરફથી ગ્રુપ ઓફ બાયોસ્ટેટ. જે આજે એક ઐતિહાસિક રિઝલ્ટ જોવા મળ્યું છે, જે આ ખેતરની અંદર મગફળીની અંદર નેનોજિમ એક્સટ્યુડ વાપરેલું છે અને નથી વાપરેલું. આ કાકાના ખેતરની અંદર ડેમો કરેલો છે, તો એનું કેવું રિઝલ્ટ મળ્યું છે એ કાકાના મોઢેથી સાંભળશું.
રિઝલ્ટ બહુ સારું છે. નથી નાખ્યું એમાં રિઝલ્ટ નથી, નાખ્યું એમાં રિઝલ્ટ સારું છે.
એનો કલર કેવો છે?
કલર એ મસ્ત, સિંગ ભરાવદાર.
નાખ્યા પછી પીળી પડતી બંધ થઈ ગઈ છે કે શું છે?
હા લીલી સમ.
અને સુયામાં સુયામાં કેવો ગ્રોથ છે?
ને નથી નાખ્યું એમાં પીળી છે. તો એમાં સારું સારું છે.
જે નજરે જોઈ શકાય છે, બે જે નાખ્યું છે એ અને નથી નાખ્યું એ એક ડેમો મટીરિયલ તરીકે આપેલું છે. તમે નજરે જોઈ શકો છો દોડવાની સંખ્યા, હોયાની સંખ્યા, મૂળિયાનો વિકાસ.
હા, સિંગ.
તો કાકા, તમારું ગામ, નામ અને બીજા ખેડૂત મિત્રોને વાપરે એનું એક અ, કહી શકો છો તમે.
ગામ રેલિયા તળાજા તાલુકો જિલ્લો ભાવનગર.
તમારું નામ
Bhimjibhai Mohanbhai Parmar.
Mobile number.
Mobile number નેવું સોળ અડતાલીસ બત્રીસ ઓગણએંસી.
હવે તમે વાપર્યું એમાં તમને રિઝલ્ટ મળ્યું તમે બીજા
હા મને રિઝલ્ટ મળ્યું.
હા, તમે બીજા પાંચ ખેડૂતને બરાબર ને?
કેવું?